જય જય શ્રી શ્યામ. અંદરથી બહુ એનર્જી જોરદાર આવે છે મિત્રો. હા ફોટો લાવી હે કે ઓલું ગાડી મૂકે એવું કિચન હોય? જય છૂટા દસ રૂપિયા કંઈક અનોખી એનર્જી છે. તો હેલો ગાય, કેમ છો? મજામાં? તો મજામાં જ. તો ફરી એકવાર નવા વિડીયો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે લોક જોઈને તમને કંઈક લાગતું હશે કે ક્યાં જાય છે, પણ અત્યારે જે જગ્યાની ઉમેદ નથી ને અને જે જગ્યાએ એનો હુકમ હોય ને તો જ હવાય, એ જગ્યાએ પહોંચી ગયા છીએ આપણે ખાટુ શ્યામ બાબાના દરબારમાં. અને અત્યારે કમ્પ્લીટ ફ્રેશ થઈને જઈએ છીએ બાબાના દરબારમાં દર્શન કરવા માટે. કસ્ટમર દર્શન કરીને આવ્યા છે ને આપણે થોડા લેટ થઈ ગયા છે, આપણે જઈએ છીએ. આ ભાઈ પણ સાથે છે આપણે, તો જોઈ શકો છો. ચલો ફૂલ મજા આવવાની છે ને બાબાના દર્શન કરી લઈએ. અને આજથી આપણે જિંદગીનો ટર્નિંગ પોઈન્ટ ચાલુ થવાનો છે. કોઈ કહે કે ના કે, પણ બાબાના સંકેત મને દેખાય છે. જોઈ શકો છો મિત્રો, આ બજાર અહીંથી ચાલુ થઈ ગઈ છે. તો હવે મિત્રો આપણે આમાં જોઈશું, કારણ કે મોબાઈલમાં ચાર્જિંગ ઓછું છે, તો ચલો આપણે કેમેરામાં શૂટ કરીએ છીએ. છૂટા દસ રૂપિયા, છૂટા દસ પાંચ રૂપિયા ही है. લો કાકા, रिटर्न में देते हैं, ठीक है. જય ખાટુ શ્યામ. તો ફાઇનલ મિત્રો આપણે ખાટુ શ્યામ પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો નજારો, કંઈક અનોખી એનર્જી છે. તો ફૂલ વિડીયો આવી જવાનો, તમે જોઈ લેજો. અને આ તો ખાલી ટ્રેલર હતું, પિક્ચર હજુ બાકી છે. તો અભી હમ આ ગયા મિત્રો, સોરી યાર, આવી ગયા છે આપણે ખાટુ શ્યામ બાબાના મંદિરે. તમે જોઈ લો, એ ઓટો ઇધર બહુ જ ચલતી હે, તમે જોઈ શકો છો. Hello hello.
સાદો ફોન કર, નંબર બ્લોકમાં કાઢીશ કે નહીં? હા, અત્યારથી ભીડ ચાલુ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો મિત્રો.
गेट इधर है, गेट इधर है, इधर ये गेट
तो ये कहाँ जा रहा है?
हाँ, ये घूमने में मंदिर में बाबा इतनी भीड़ देखे हम लोगों का दर्शन नहीं होगा इतनी जल्दी, ठीक है।
तो ध्वजा का दर्शन करना है, ध्वजा का दर्शन कर ले तो भी अच्छा है। मंदिर कहाँ पे है?
अरे मंदिर अंदर ध्वजा का दर्शन कहाँ से कहाँ से होगा इतनी गर्दी।
हेलो बोल। બહુ જ ગરદી है, બહુ જ ગરદી है।
अरे नहीं आने देंगे,
क्या के चल हेलो बोल, इधर से जा सकते हैं ना?
नहीं जाने देंगे, नहीं जाने देंगे, मुझे निकाल रहे हो।
हाँ, शर्ट चलते से जा रहे हैं। ચાલુ રાખજો. મિત્રો, આ બધા લગભગ અડધો કલાકથી ચાલીને અહીંયા આવે છે. અંદર ચાલવાનું બહુ લાંબુ છે, તમે જોઈ શકો છો આ બાજુ. અને આપણે પણ ચાલીએ જ છે, કન્ટિન્યુ છે. અંદર લાઇટિંગ કેમેરો એલાઉડ નહીં હોય, પણ જેટલું બને એટલું તમને અંદર દેખાડવાની કોશિશ કરીશ. અને ખાલી તમે ધજાના દર્શન કરી લો ને તોય તો બધું તમારી આબરૂના કોઈ ધજાગરા ના થવા દે બાબા. તો તમે જોઈ શકો છો. બ્લોગ કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. આપણે જઈએ છીએ સીધા અંદર મંદિરે. ખતમ કરો હે.
ये इधर ही पहना तो उधर हम लेने कहाँ से कैसे जाएंगे, ये सब इधर उतारते हैं।
हाँ ओए आ जाओ रे सब रे।
જય જય ખાટુ નરેશ કી જય. ફાઇનલ મિત્રો, આપણે ગેટ ઉપર પહોંચી ગયા છે ને હવે જઈએ છીએ આપણે અંદર. તમે જોઈ શકો છો, આ ગર્દી જોઈને તમને ખબર પડી જશે કે કેટલું પબ્લિક હોઈ શકે છે અને હશે. મેલે चलते रहो तुम धीरे.
किधर जाना किधर है?
इधर है किधर?
पूछे हैं पूछते हैं
हाँ, શ્યામ કુંડ જઈએ છે. હા, અને બધાને તાલુકા રાધે રાધે રાધે. હા, તો લખાવું ફોટો બહુ મસ્ત હો, તાર માટે લાવું ને ફોટો મસ્ત. જય જય જય
क्या जूता उतारे आगे उतारे
જય. પ્રસાદ લે ઉધર. કઈ પ્રસાદ ले लेते, उधर उतार देते हैं લારી કે નીચે.
इधर से फूल लेते हैं,
તો આપણે હવે પ્રસાદી લઈ લઈએ છીએ અને ચંપલ પણ આવી ઉતારી દઈએ.
फ्रेश फूल लेते हैं, आगे से चलते हैं, फ्रेश फूल लेके निकल जाते हैं।
हाँ, तुम्हारा मंदिर इधर है ना,
अरे बाप,
उधर से जाएगा, ये जाते हैं ना इधर से।
अरे फूल तो ले ले फ्रेश, किधर चलेंगे? जूता इधर ही उतार देते ना, वापस इधर ही आना, बच्चे जूता इधर उतार।
हाँ, ये रहा ना, इधर नहीं है फूल वाला, फूल वाला इधर नहीं है,
चलो उधर वो आगे
इधर उतार। એ કરું બે મિનિટ હો, પ્રસાદી ને હું લઈ લઉં. હલો,
जूते भर रहे थे
પ્રસાદી લઈ લઉં કરું.
तो इधर तो जूते फेंकेंगे, भर रहे हैं इसके लिए।
હા, ફાઇનલ મિત્રો જોરદાર અનુભવ થાય, આમ એનર્જી કંઈક અલગ જ છે યાર.
हम दोनों ऐसे इंसान हैं जूते पहन के जा रहे हैं।
नहीं बहुत पहले पहने हैं।
दोनों पहने, किसको पहने देख।
अरे हाँ यार, कोई नहीं, आगे कहीं उतार देंगे यार, चलना। अभी ढोल बज रहा है, अभी नाचेंगे अपन, अभी अपन नाचेंगे बाबा के दरबार में।
ए, पहन के रखे चल।
लो पकड़ है, पकड़।
ले बेटा पकड़ना, वीडियो बनाना इधर।
હા, પાંચ મિનિટમાં તને કરું, બે મિનિટમાં પાછો ફોન ઉપાડજો, ધ્યાન રાખજો. જય શ્રી શ્યામ.
આપણે મંદિરની નજીક આવી રહ્યા છીએ થોડા થોડા, અને કંઈક એનર્જી, અલગ જ એનર્જી આવે છે અંદરથી, તમે જોઈ શકો છો. અને મિત્રો આપણે મંદિરે પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. અને આ કેમેરાને એવું અલાઉડ નથી, પણ જેમ બને એમ આપણે વિડીયો ઉતારવાની તમને કોશિશ કરશું. કાયદેસર એક કલાક થઈ ગયો છે મિત્રો, એક કલાક. અને બાબાએ આપણને બોલાવી લીધો. અને એમાં પાછું આપણે બર્થડે છે આપણો આજે, એટલે બાબાએ આપણને બર્થડે મનાવવા માટે ઉજવાઈ લીધું છે. ચલો આપણે જઈએ છીએ મંદિરમાં. બોલો ખાટુ વાળા બાબા કે,
तो नरेश
બોલો ખાટુ નરેશ કે,
और हारे के सहारे।
બોલો હારે કે સહારે કે જય.
જય શ્રી શ્યામ, જય શ્રી શ્યામ, જય શ્રી શ્યામ, જય શ્રી શ્યામ. ये चीजें तो बस। તો ફાઇનલ મિત્રો આપણે મંદિરે પહોંચી ગયા છીએ. દર્શન કરી લેજો મિત્રો. મિત્રો આ મંદિર છે, તમે જોઈ શકો છો. મંદિર છે, દર્શન થઈ ગયા મિત્રો જોરદાર. આ તમે જોઈ શકો છો. હારે કા સહારા બાબા હમારા શ્યામ. ચલો બ્લોગ કન્ટિન્યુ. તો મિત્રો આ પંખ છે, આપણે પંખને આપણી ગાડીમાં લઈ જવાના છે ને જે અંતર છે અહીં ચડાવવાનું હોય છે, તમે જોઈ શકો છો. इसमें डालना है।
देख लीजिए पहले।
अभी आप देख रहे हो ऐसे चढ़ाना है। हमने भी कर दिया। મોર પંખ છે અને આપણે ગાડીમાં લઈ જવાનું છે. ચલો તો ફાઇનલ મિત્રો અત્યારે ખાટુ શ્યામથી બધું કામ પતાવીને હવે આવી ગયા છે જમવા માટે. અને લગભગ બહુ જ મજા આવી છે. આજનો દિવસ બહુ બેસ્ટ છે મારા માટે. અને એ વ્યક્તિને પણ thank you કહીશ કે જે વ્યક્તિ મારા માટે જીવે છે. કેમ કે આ દુનિયામાં અત્યારના જમાનામાં આ જે પોઝિશન ચાલે છે ને એ જમાનામાં કોઈ એવો કોઈ કોઈના માટે જીવવા માટે તૈયાર નથી અને કોઈ કોઈના માટે રોવા માટે બી તૈયાર નથી મિત્રો. એટલે માટે thank you so much કે તમે મારા માટે જીવો છો. I don't know તમે શું કરો છો, મારે એનાથી કોઈ મતલબ નથી. બસ હું તમારી કેર કરું છું ને તમે મારી સાથે છો. એટલે thank you so much અત્યારે આ પોઝિશન ઉપર પહોંચાડવા માટે. અને મારો બર્થડે હતો, મને કદાચ એવું પણ હતું કે કદાચ એ ના પાડશે, તમારો બર્થડે મારે અહીં મનાવવાનો છે, પણ તમે બે ઝીઝક મને કહી દીધું કે સારું વાંધો નહીં, તમે જાઓ, જે જગ્યાએ જવાનું છે એ જગ્યાએ આપણી મનોકામના, આપણી ઈચ્છા છે. તો ખાટુ શ્યામ દર્શન થઈ ગયા, મારો બર્થડે પણ હતો, ખાટુ શ્યામના દર્શન પણ થઈ ગયા. મારો બર્થડે મેં જિંદગીમાં પહેલી વાર ખાટુ શ્યામમાં મનાવ્યો છે. મીન્સ કે હું પણ પહેલી વાર અત્યારે ખાટુ શ્યામ આવ્યો છું. બાબાના આશીર્વાદ મળી ગયા, બધું સારું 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 થશે મારું. અને હું તો કહું બધાનું સારું થાય, પણ શરૂઆત મારા જીવથી થાય. એટલે કંઈ નહીં મિત્રો, મળીએ નવા બ્લોગમાં. આજનો બ્લોગ પણ બહુ સરસ છે અને આની પહેલાંનો જે બ્લોગ છે તે પણ અજમેરનો છે, તે સારો જ છે, તમે જોઈ લેજો અને વિડીયો જોઈને કોમેન્ટ કરી દેજો મિત્રો કે વિડીયો કેવો લાગ્યો અને નેક્સ્ટ વિડીયો આવી રીતે બનાવવું કે ના બનાવવું અને કસ્ટમર સાથે ફ્રેન્ક કરવા કસ્ટમર સાથે ફ્રેન્કનો વિડીયો બનાવવાનો છે તો તમે કહી દેજો કોમેન્ટમાં કે હા, કસ્ટમર સાથે ફ્રેન્કવાળો વિડીયો બનાવું તો પછી હું બનાવી. ચલો મળીએ નવા વિડીયોમાં. જય મોગલમાં, જય મેલડીમાં, રાધે રાધે. બોલો ખાટુ શ્યામની જય. તો મળીએ. હારે કા શિયારા, ખાટુ શ્યામ હમારા. ચલો.